વાડી સોનીપોળમાં આવેલ મકાન ધરાશાયી થઈ જતા મકાનમાં રહેતા વૃદ્ધા ઘાયલ થયા હતા. તેમને તાત્કાલિક ફાયર બ્રિગેડ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. VADODARA શહેરના વાડી વિસ્તારમાં આવેલ સોનીપોળ ખાતે મકાન નંબર 3 જર્જરિત હોવાને કારણે આજરોજ બપોરના સુમારે એકાએક નીચે ધરાશાયી પડતા મકાનમાં રહેતા વૃદ્ધા દબાઈ પડ્યા હતા. બનાવ અંગે ફાયર વિભાગને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ યુદ્ધના ધોરણે કામગીરી આરંભી વૃદ્ધાને રેસ્ક્યુ કરી હોસ્પિટલ ખસેડ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ કે મોટી દુર્ઘટના ટળી હતી.
આ વાડી વિસ્તાર સોનીપોળ ગણપતિ મંદિર ઘર નંબર 3 ની જે બનાવ હતો, મકાન બિલ્ડિંગ કોલેજ હતી, જેની અંદર માજીને થોડી હેડ ઇન્જરી હતી, તો અમે આવીને સહી સલામત રેસ્ક્યુ કરી. અમારી ફાયરની જે એમ્બ્યુલન્સ હતી એના દ્વારા લઈને બીજી હોસ્પિટલ દ્વારા ત્યાં શિફ્ટ કરેલ છે. અત્યારે હાલ કોઈ બીજું જાનહાનિ છે નહીં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.